તમે વ્યસન કરો છો ને ત્યારે તમારી પાછળ કેટલા જીવ દુઃખી થાય છે ને એ તો ઈ જીવ ને ખબર હોય મારા બાપ અને મારી માવડિયું ફેશન

માયા દેખાડે પણ કોઈને કાયા નો દેખાડે મારા બાપ આ દુનિયાની માયા દેખાડાય પણ કોઈને કાયા નો દેખાડાયું કારણ કે મને દારૂડિયા ગમે બહુ પીધેલા હોય ને આરા કોઈ દી ખોટું જ નો બોલે બોલો હા એક જુવાની આમ કોથરી આખે આખી કોથરી ગટ ગટ ગયો પછી તો જાણે કે દુનિયા આપણા બાપ ની હોય ને એમ વરત હોય હા આખે આખી કોથરી ગટ ગટ આવી ગયો એટલે કોથરી ને વાંચા આવી કે બેટા તે મારા શરીર ની અંદર એક મારા કોથરી ની અંદર એક પંચર પાડ્યું છે ને મારી કોથરી ની અંદર એક પંચર પાડ્યું છે ને તો ભવિષ્ય ની અંદર તારે શરીર ની અંદર આતડે આતળે કાણા નો પાડી દે તો મારું નામ કોથરી નહીં મારા બાપ આ વ્યસન છે એટલે જેને વ્યસન હોય ની મહેરબાની જોકે સ્વામિનારાયણ ભગવાન ની કૃપાથી આમાં એસી ટકા તો કોઈને હૈસે જ નહીં કેટલા ને નથી આમ હાથ ઊંચો કરો તો ઓહો આમાં તો બહુ કૃપા છે નાનું બાળક જો ધાવણ મૂકી દેતો હોય તો આપણે તો દાંડા થી અમારા બાપ હા એક નઈ દેવો માવો નો મૂકી હે અને આપણે ક્યાં બેઠા છે એ તો જુઓ સ્વામીનાયન ભગવાનના દરબારમાં બેઠા છીએ અને ખાલી એક વ્યક્તિ જો સુધરી જાહે ને તો આ જે આયોજન કર્યું છે ને સફળ થઈ જાય આ તો હું નથી ખાતો ને એટલે કહું બાકી હું પોતે ખાતો તો માન નો કેવાય અને આ જોવાનીયા જેટલા બેઠા છે ને જેટલો પ્રેમ તમારી ધર્મ પત્ની ને કરો ને એટલો પ્રેમ તમારા મા બાપ ને કરજો હા સાંભળો છો ને બાકી છે કારણ કે પાંચ વરણ નો પ્રેમ પચી વરણ આને ભૂલાવી દે મારા બાપ આ જરા કઈ મૂંજાણી હોય ને તો તરત જ અહીંથી ધોળી જાય કે હું થયું બકા પણ એને નો ખબર બકો કરી નાખશે કોક દીક તમારો ટકો હા આજના જુવાની તો ભૂકા બોલાવી દો જરીક કાઈક મૂંજે કે હું થયું દીકુ પણ ક્યારેક દીકુ આડું થાય ને ત્યારે એમ થાય દીકુ ને બે જીકુ હા

아, 아시아, 하위원, 하위원, 하위원. 아, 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 ਓ ਬਲੇ ਮਾਪ ਜੇਤੀ ਨ ਟਰਿਆ ਮਾਪ ਜੇਤੀ ਨ ਟਰਿਆ ਬੋਲੇ ਦੋ ਬਾਪ ਨੇ ਬੁਲਸੋ ਨਹੀਂ ਬਾਪ ਜੇ ਦੀ ਨਾ ਡਰਿਆ ਉਹ ਬਲੇ ਲਾਖਾ ਕਮਾ પણ રાત છે એ માન મા બાપને હેરાન કોણ કરે તો કે દીકરા